ભારતના ચૂંટણી પંચે સમગ્ર દેશમાં આગામી લોકસભાની ચૂંટણી માટેનો કાર્યક્રમ બહાર પાડ્યો છે. દેશમાં સાત ફેઝમાં ચૂંટણી થવાની છે. એમાં ગુજરાતમાં ત્રીજા ફેઝમાં ચૂંટણી થવાની છે. 12મી એપ્રિલે ચૂંટણીનું જાહેરનામું બહાર પડશે અને 7મી મે આપણું પોલિંગ હશે અને 4થી જૂને સમગ્ર દેશમાં કાઉન્ટિંગ હાથ ધરવામાં આવશે. આપણું પાંચ સાબરકાંઠા લોકસભા વિધાનસભામાં સાબરકાંઠા જિલ્લો અને અરવલ્લી જિલ્લો, બે જિલ્લાઓ આવેલા છે. કુલ 19 લાખ જેટલા મતદારો છે. આ 19 લાખ મતદારોમાં આપણે 29 વર્ષ સુધીના મતદારો જોઈએ, 18 વર્ષની ઉંમરના 54,000 મતદારો છે અને 19, એટલે 19થી 29ના મતદારો 4,34,000 જેવા, એટલે કુલ એવરેજ 5 લાખ જેટલા યુવા મતદારો આ વખતે વોટિંગ કરનાર છે. સાથે સાથે જિલ્લામાં સાબરકાંઠા અને અરવલ્લીમાં 367 મતદારો, શતાયુ મતદારો છે, જે 99 પ્લસની ઉંમરવાળા મતદારો છે. આપણા સાબરકાંઠા જિલ્લામાં 1279 મતદાન મથકો છે, 961 લોકેશન છે. અને અરવલ્લી અને સાબરકાંઠા આપણે પાર્લામેન્ટની વાત કરીએ તો 2326 મતદાન મથકો જિલ્લામાં આવેલા છે, પાંચ સાબરકાંઠા લોકસભામાં. એક આ વખતે વધારાની જે વાત છે એમાં 85 પ્લસના મતદારો, જે મતદારોની ઉંમર 85 કરતાં વધારે છે અને જે પીડબ્લ્યુડી મતદારો છે, દિવ્યાંગ મતદારો છે, જેમને 40% કરતાં વધારે દિવ્યાંગતા છે, તો એ મતદારોને ફોર્મ 12D એમના ઘરે જઈને આપવામાં આવશે. આ 12Dના આધારે જો તેઓ પોતે હોમ વોટિંગ કરવા ઈચ્છતા હશે તો તેઓ ફોર્મ 12D ભરીને મોકલી આપવાનું રહેશે. તો અમારા પોલિંગ સ્ટાફ, પોલિટિકલ પાર્ટીના એજન્ટ એમને ટાઈમ શેડ્યુલની જાણ કરશે અને એમના ઘરે જઈ અને પોસ્ટલ બેલેટથી મતદાન કરાવશે. એક બીજી વાત એવી છે કે સર્વિસ સેવા મતદારો છે, આર્મીના જવાનો છે, બીએસએફ છે, તો એ લોકોને આપણે Electronically Transmitted Postal Ballot System, ETPBSમાં આપણે આવરી લીધા છે અને અહીંયાથી અમે ઇલેક્ટ્રોનિકલી એમને પોસ્ટલ બેલેટ પત્ર મોકલીશું. ત્યાં એમના કમાન્ડિંગ ઓફિસર અને યુનિટ ઇન્ચાર્જ એ પોસ્ટલ બેલેટ પેપરને અમે કોડવર્ડ આપીશું, એનો QR code પણ હશે. એના આધારે સ્કેનિંગ એ ડાઉનલોડ કરશે. ડાઉનલોડ કરી અને ફોર્મ 13B, 13C એમને આપશે કવર અને 13 એના જે સૂચનાઓ છે એ બધી આપશે અને એ એમને ત્યાં આગળ વોટિંગ કરી અને પછી અહીંયા પરત મોકલવાના રહેશે. ચૂંટણીનો સ્ટાફ છે, જે પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીનો જે સ્ટાફ હશે અને અમે ઇલેક્શન ડ્યુટી સર્ટિફિકેટ આપશું, એટલે ઈડીસીના આધારે એમની જે મતદાન મથક ઉપર ડ્યુટી હશે ત્યાં આગળ ઈડીસીના આધારે મતદાન કરશે. અને એ સિવાયના જે મતદારો છે, પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીની બહારના મતદારો છે, એમને અમે પોસ્ટલ બેલેટ આપવાના છીએ. પોસ્ટલ બેલેટમાં પણ સમગ્ર રાજ્યમાં આ વખતે બહુ સુંદર આયોજન કરેલું છે. દરેક જિલ્લામાંથી એના નોડલ ઓફિસર એક્સચેન્જ કરશે. પહેલાં ફોર્મ 12 એક્સચેન્જ કરશે, પછી પોસ્ટલ મતપત્રો એક્સચેન્જ કરશે અને ત્રીજા એક્સચેન્જ મેળામાં પોલ્ડ જે મતપત્રો હશે એ લઈ આવશે. એટલે ચૂંટણી ફરજ પરના પણ જે કોઈ પણ સ્ટાફ મતદાનથી વંચિત ના રહે, એસઆરપી, પોલીસના જવાનો અને આર્મીના જવાનો, તમામ લોકો મોટી સંખ્યામાં મતદાન કરે એ પ્રકારના પ્રયત્નો કર્યા છે. જિલ્લાની આપણે વાત કરીએ તો જિલ્લામાં ગત લોકસભામાં સ્ટેટનું મતદાન 64.11% હતું અને નેશનલ એવરેજ 67.40% હતી. જિલ્લાની એવરેજ તો નેશનલ એવરેજ કરતાં પણ વધારે હતી, 70% જેટલું મતદાન થયેલું હતું. અને આપણી એક ખાલી પ્રાંતિજ વિધાનસભા મતદાન મથક હતું જેમાં 66.47% થયું હતું, એટલે નેશનલ એવરેજ કરતાં ખાલી 0.93% ઓછું મતદાન થયું હતું. આ વખતે આપણે જે 50%થી ઓછા મતદાન થયા હતા એવા 6 મતદાન મથકો છે. એમાં હું અને આપણા ડીડીઓ સાહેબ છે એ આ સ્વીપ અને ટીપ જે આપણે એક્ટિવિટી કરવાની છે મતદાન વધારે જાગૃતિ માટેની, એના નોડલ ઓફિસર છે. એમ અમે આ ગામોની પણ મુલાકાત લીધી છે અને આ 50%થી ઓછા જેમાં વોટિંગ થયું હતું એમાં મતદાન વધારે થાય એ માટે પ્રયત્નો કરીએ છીએ. બીજું, જિલ્લામાં 243 મતદાન મથકો એવા હતા કે પુરુષ અને સ્ત્રી મતદાનમાં 10%થી વધારે તફાવત હતો. પુરુષ મતદાન 70% હોય તો એ બૂથ ઉપર 60% અથવા એનાથી ઓછું સ્ત્રી મતદારોનું વોટિંગ થયું છે. એટલે ચૂંટણી પંચે ફેમિલી વોટિંગનો પણ એક કન્સેપ્ટ આપ્યો છે, એટલે આપણે મતદાન કરવા જઈએ પરિવાર સાથે જઈએ, એટલે એના કારણે મહિલા મતદારો છે એ પણ આપણે કવર થઈ જશે. સાથે સાથે આપણે ડીઆરડીએના સહયોગથી અને ડીડીઓ સાહેબ એમાં એક્ટિવલી ઇન્વોલ્વ છે, સેલ્ફ હેલ્પ ગ્રુપની આપણે મદદ લઈ અને ગ્રામ્ય કક્ષાએ નાના નાના ક્લસ્ટરોમાં આપણે મહિલાઓનું વોટિંગ વધારે થાય એ માટે આપણે ઓલરેડી ઝુંબેશ ચાલુ કરી દીધી છે. આશા વર્કરો, આંગણવાડીની બહેનો, એમની પણ આપણે મદદ લેવાના છીએ, એટલે મહિલા મતદારોનું વોટિંગ પણ વધારે થાય. આપણે રાજ્ય અને ચૂંટણી પંચે 72% મતદાનનું ટાર્ગેટ આપેલું છે, એટલે આપણે આ 6 મતદાન મથકો જે 50%થી ઓછા છે અને 243 મતદાન મથકો છે જેમાં પુરુષ અને સ્ત્રી મતદાનમાં 10%થી વધારે તફાવત છે, એને આપણે કવર કરીએ અને ફેમિલી વોટિંગનો કન્સેપ્ટ આપણે કવર કરીએ. સાથે સાથે સ્કૂલોમાં અમે બાળકોને એક પ્રતિજ્ઞાપત્ર લેવા માટે કીધું છે. એ પ્રતિજ્ઞાપત્રમાં હું વોટિંગ કરીશ, એ વોટિંગમાં એટલે બાળક તો મતદાર નથી પણ એના ઘરે જશે, એના મધર ફાધર ભાઈ બહેન મોટા હશે એ મતદાર હશે, તો એમાં ફરજિયાત મમ્મીની સહી લેવાની છે, મધરની સહી લેવાની છે અને પછી એ પ્રતિજ્ઞાપત્રને એ પાછું આપવાનું છે. એટલે મહિલાનું વોટિંગ વધે એવા આપણે ચૂંટણી પંચના પણ પ્રયત્નો છે. એટલે મને સંપૂર્ણ શ્રદ્ધા છે કે આપણું જે 72%નું જે વોટિંગનું ટાર્ગેટ છે એથી પણ વધારે મતદાન જિલ્લામાં થશે અને જિલ્લામાં મુક્ત અને ન્યાયી ચૂંટણી થાય એ માટેના તમામ પ્રયત્નો જિલ્લા વહીવટીતંત્ર કરશે.